તો જે રીતે Valsadમાં નિર્માણાધીન બ્રિજ ધરાશાયી થયો છે, જે સ્લેબ હતો એ તૂટી ગયો છે. 4 થી 5 જેટલા લોકો કે જે લોકો નીચે દટાઈ ગયા હતા, સ્થાનિકોએ લોકોને બચાવી લીધા છે. પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે હજી તો એ બ્રિજ બની રહ્યો છે. આપણી સાથે ઉમેશ જોડાયેલા છે વલસાડથી. ઉમેશ, સ્થિતિ શું છે? કારણ કે હજી તો બ્રિજ બની રહ્યો હતો. આપણને ખબર છે કે ભરૂચમાં ગંભીરા બ્રિજની કેવી હાલત હતી, એ વખતે કેટલા લોકોના મૃત્યુ થયા હતા. મોરબીમાં ઝૂલતો પુલ જે વખતે તૂટ્યો હતો એ વખતે કેટલા. હજી તો આજે બ્રિજ છે એ નિર્માણાધીન છે. સ્લેબ કેવી રીતે ધરાશાયી થયો, જવાબદારો કોણ છે, તેમની સામે શું પગલાં લેવા જોઈએ અને અત્યારે બચાવ કામગીરી કેવી?
જી સોનલ, ચોક્કસથી જે રીતે વલસાડના ઔરંગા નદી ઉપર જે બ્રિજ છે તે જર્જરિત બન્યો હતો, ત્યારબાદ જે નવો બ્રિજ બનાવવા માટે ટેન્ડર પાસ થયા હતા, તેને લઈને જે સમગ્ર બાબતે આજે જે નવો બ્રિજ બની રહ્યો હતો તેને જે બ્રિજ છે તે બ્રિજના અંદર જે સ્લેબ છે તે સ્લેબનો જે ટેકાનો ભાગ છે તે ટેકાનો ભાગ છે તે વચ્ચેથી તૂટી જવા પામ્યો છે. આપ જે પ્રમાણે જોઈ શકો છો કે જે વહેલી સવારે મજૂરો છે આના ઉપર સ્લેબ બાંધવાની કામગીરી કરી રહ્યા હતા, તે દરમિયાન જે આ બ્રિજ છે તે વચ્ચેથી જે બેસી ગયો હતો અને જે સમગ્ર બ્રિજ બેસી જવાના કારણે ચાર જેટલા જે મજૂરો છે તે દબાઈ ગયા હતા અને ચારે ચાર જે મજૂરો છે તેઓને 108 મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. હાલ જે બ્રિજ છે તે બ્રિજને જે સ્લેબ ધરાશાયી થયો છે તેને હટાવવાની કામગીરી હાલ તો કરવામાં આવી રહી છે. જે રીતે બ્રિજ ધરાશાયી થયો છે, ફાયર પોલીસ વિભાગની ટીમ, તમામ જે અધિકારીઓ છે તે અહીંયા આગળ પહોંચીને જે કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે અને જે રીતે બ્રિજ ધરાશાયી થયો છે તેને લઈને ચોક્કસથી મોટી ઘટના કહી શકાય, કારણ કે જે રીતે બ્રિજ ધરાશાયી થયો છે તેને લઈને અહીંયા આગળ જે તમામ જે ચાર જેટલા મજૂરો છે તેઓને ઈજા પહોંચવા પામી છે. આપણી સાથે આરએનબી ના અધિકારી જોડાયા છે. જીગરભાઈ, કઈ રીતની ઘટના હતી?
તો જોઈને એવું લાગ્યું કેજિંગમાં એક કેજિંગ ખસી ગયું છે, એના કારણસર પડ્યું છે. બીજી કોઈ ફેટાલિટી નથી હાલ પૂરતી. પછી ડિટેલમાં તપાસ કરીને પછી આપને જાણ કરવામાં.
ખાસ કરીને કઈ રીતના પગલાં લેવામાં આવશે જે રીતની ઘટના બની છે અને કેટલા લોકોને ઈજા પહોંચી છે?
ઈજા તો હાલ 4 જણને પહોંચી છે, હોસ્પિટલ શિફ્ટ કરવામાં આવ્યા છે. ફેટાલિટી નથી અને આગળ આમની પાસે જે પ્રમાણે સરકારશ્રીના નિયમ મુજબ કાર્યવાહી કરવામાં.
જે રીતે આરએનબી ના અધિકારી જણાવી રહ્યા છે કે સરકારશ્રીના નિયમ મુજબ કાર્યવાહી કરવામાં આવશે, પરંતુ જે રીતે ઉલ્લેખનીય બાબત છે કે જે આ બ્રિજ હજુ તો બની રહ્યો હતો અને તે બ્રિજનું જે કામગીરી છે તેમાં ક્યાંક ને ક્યાંક મોટી ક્ષતિ થવા પામી છે. ચાર જેટલા મજૂરો છે તેના આના અંદર દબાયા હતા અને જે અહીંયા આગળ છે તે સ્થાનિકો તાત્કાલિક દોડી આવીને જે મજૂરો છે તેઓને તો બહાર કાઢીને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. હાલ તો જે સ્ટ્રક્ચર છે તે સ્ટ્રક્ચર હટાવવાની કામગીરી જે કરવામાં આવી રહી છે અને જે રીતે તમામ જે અધિકારીઓ છે તે અહીંયા ઘટના સ્થળ આગળ પહોંચી ગયા છે. જી.
જી, આભાર ઉમેશ તમામ વિગતો માટે.